તો હેલો ગાઈઝ, શૂટિંગમાં આવ્યા છે ને ગુજુ ગુરુ હવે લાગે કાંક પ્લાનિંગમાં છે.
એ ગુરુ બાકી ચાલો કે
કાંઈ મેળ ના આવ્યો ભાઈ.
ના આવ્યો એટલે ઈ વેટાળી અને પાછા બધા પડી ગયો ધડાધડ ધોકા ઉડાડે.
મૂડમાં નહીં, મૂડમાં નહીં હો. હજી this guys is not on mooding. ક્યારે આવશે મૂડિંગ?
હું સ્ટોરેજ માઇનસ કરું, ફૂલ થઈ ગયું.
સ્ટોરેજ તો ફૂલ થવા દે, હમણાં વ્લોગ આવશે ને એટલે ફૂલ થવા જ દે.
કિંગ છે, કિંગ છે.
હા,
આ બેઠા
મજા ના આવી, થોડુંક વધારે કાંક મોટું મારે મજા આવે ભાઈ.
ફેવરેટ એમ ના ચાલે.
એ વાત છે. 50 વાર.
હાથમાં આવ્યો તો મારો તો ભાઈ માથા ભારે.
પાકું.
સોરી ભાઈ, આજ ખાય લાસ્ટ ડે એટલે કાં તો એ ખાય ને તું ખાય એમ, ઈ જ ખાશી ફાઇનલ.
આજ ખા હે, આજ મેરા લાસ્ટ ડે હે યહાં પે इसलिए. ના, હું નહીં ખાઉં, ઈને જ મારે. ફાઇનલ 101% લખીને રાખી દો, દસ્તાવેજ કરી દેજો.
તો અમારો ફૂલ સપોર્ટ ભાઈ હો.
તમે બધા સપોર્ટ આલજો મિત્રો.
સપોર્ટ એટલે હમણાં પકડી નાખું છું હમણાં નજીક થાય.
આવી ગયા છે મારો શિકાર.
હોપારી આલવી, હોપારી 250 રૂપિયા હોપારી આલવી મને.
હા, આ નવી સિસ્ટમ આવી છે ભાઈ, મોટા ઘસવાનું. આડી આડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી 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 હાથમાં ના આવ્યો
તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલો ડરે છે મારાથી. કિંગ કિંગ આવું હોય હે? કિંગ કિંગડું
લેડીઝ ઉપર હાથ નહીં ઉપાડતે, નકા હે ને મોઢા બોઢા ભાગ
કિંગ નહીં, કિંગડું છે, કિંગડું.
કિંગડું જ છે.
દેતે.
કાગડો કાગડો.
કાગડો
હે, પણ ચમ આમ છે ભાઈ?
ઓ તો હમણાં લાફડા આયા હતા, કેમ દોડે છે?
આમ તો કે હું વાઘ છું. અહીંથી લાકડું લીધું ના ગયા.
ગાઈ જાય ના,
હા, એટલે વર્ષે વખત
ઇતના ખૌફ હે હમારા.
વાહ વાહ, તમારો ખોફ.
नहीं मितुड़ी,
મિતુડી મિતુડી ફોન કર દે. મિતુડી મિતુડી મિતુડી
मैं તો
ખાલી તમારું મોઢું ચમ આવું છે ભાઈ? મોઢું તારું માકડા જેવું મોઢું છે.
માકડા જેવું છે,
અને મૂકવું થોડીક દાઢી કરાય હેડ, હું પૈસા ના હોય હું આલું. આપણે પક્કા ભાઈની અંદર બાબર
પણ બાલ ફોરા છે, પાર નહીં કરતો.
ભાર નહીં કરતો ને, ખોટું લાગે રહ્યું ભારે મોઢું.
હે, મેં ફોર્મ ભર્યું છે.
એકદમ વિના દિન મોઢે. તો ગાઈસ, નવી સિસ્ટમ ભાઈ મોઢું.
ના તો ભાઈ ના.
મિતા, મિતા કોણ છે? એ મિતા કોણ છે?
માકડું છે, માકડું. મિતા કે, મિતા કે માકડું. મિતા કે લાલા.
આમાં ઊભો થાય ને થોડા શૂટિંગ કરવું હોય.
એક વાર હાંસી વરો, એક વાર હાંસી વરો વિના કાકા હમો.
આના આમ આમ હસ પરો, હસ પરો, હસ. એકદમ હસ હવે, એકદમ હસ, એકદમ હસ હવે, હવે એકદમ મારા આમાં હસી.
ઊભો થઈ ગયો.
એ મારા આમાં એકદમ હસી. એ એ ખાલી એ ચુવી ક્યાં ગઈ? એ બિલાડી એ.
તો નમસ્કાર મિત્રો, સૂર્યવંશમના ભાનુ પ્રતાપ
ઓ મને કહેતા હતા, મેં કીધું કરા હમણાં વાત.
ઘાટણા
હીરા કો બોલો મેરી નજરો સે દૂર હો જાય.
પણ હીરો ક્યાં છે?
હીરો આ ઊભો.
અને હીરો.
હીરો અને એની હિરોઈન.
જય માતાજી.
જય માતાજી.
આ જીરું ને દવાઈ હતી, એમાં બધું આ ડાવળો થઈ ગયો.
જીરું ને તો આમ બધું મેળ પડી ગયો એમ ને.
જાયદાદના કાકડીયા લેવા રહ્યો હતો. ક્યાં મારી પાસે જાયદાદ પડી છે? અમે ખુદ રખડી ગયા છે.
જાયદાદ બાયદાદ બધું વેચી નાખ્યું.
બાય બાદ ને જાયદાદ બાય.
જાયદાદ બાયદાદ બધું વિખરી નાખ્યું. શું ઓલું ઓલું ચેડે ઘર દેખાયું તું?
નળિયા વાળો ઈ.
ઓલા મારા હવેલી હતી પણ એ વેચાઈ ગઈ.
1 કરોડ,
બહુ વસે જુગારના લતે સડ્યો તો એમાં બધું વેચાઈ ગયું.
1 કરોડ નો બધું એમાં પતી ગયું એમ ને.
હવે પટી ગયું ભાઈ.
તો હાર્યા કોણ છે?
ના, હું હીરા ભેગો હોય કોણ હોય છે?
હીરા ભેગો હોય ને ઓલા ટાઈલ હોય.
ઓલો ટકલો હોય છે ને, શું નામ છે? હીરા.
અને ઓલા ભાઈ, ઓલા ભાઈ
હે, આ પોતે કાદર ખાન.
આ બાબુજી ભેગા, બાબુજી ભેગા.
એ હૈદર ખાન કાદર
કાદર ખાન, કાદર ખાન ખબર હોય છે અંદર સાઈડમાં.
હે,
હવે.
હીરા
મારો બેટો હીરો પણ મોડી લાવ્યો, પણ ઓડી લાવ્યો. વાહ હીરા વાહ ભાઈ.
વાહ ભાઈ ભાઈ, કેવું પડે હો ભાઈ સાહેબ.
આને લીધું હીરાન મમ્મી આવે આ બાજુ, હીરાન મમ્મી.
તો આ એક બીજું કેરેક્ટર રહી ગયું ને, બતાવું તમને.
આ હીરાન મમ્મી આવે, હીરાની મમ્મી.
હીરાની મમ્મી તો ભાઈ શું ભાત લઈને જાય?
આ જો હીરા હારું ભાત લઈને જાય રહ્યો.
ના, હીરાનું ભાત ભર્યું છે.
અત્યારથી ભરી નાખ્યું.
અને બેટા શાક છે અને અંદર મરચાં છે, મરચાં રોટલો.
મરસા મરસા શાક રોટલો.
એક ઓ ભોડા હવે જપતું રહેવાનું.
ઠીક હે. તો આ ભાઈ ભૂલી ગયા હતા.
ભાઈ, માફી
માફી માંગ ભાઈ.
તમે માફી માંગો ભાઈ, માફી માંગો.
માંગી લઉં, મારી ભૂલ થઈ ગઈ કે હું અપશબ્દ બોલી ગયો અને મને માફ કરજો.
અરે અરે થઈ ગયું.
ચિંતા વાળો ફોન ફૂટ્યા હુખડ નો હાર પહેરી. પણ હીરા ઈ તો હવે હાથમાં એવું પહેરાયો તને. બજારમાં જોતો અને ગુલાબ ને જડ્યો હતો.
એ માઠિયાની આલે બટી આ મહાળલ રોટલો ને ચીજ
બરાબર, હવે નહીં બધા.
આટલો દાડો કઈ રહેતી માઠીએ રે હજી.
છુપે હુએ ચહેરો કો દેખીએ. એટલે
ના જોવો એટલું સારું છે.
એટલે ભોળા જોતી ગણપતિ તો સંબંધી ફોન પણ તું વાત કર ને એ રીતે, તે શું કીધું?
કોણ આવે ધંભા?
મેં કીધું એ તો નથી, એમ એમ કીધું એમ
હલો.
આ કોચ્યુમ ભાઈ, કોચ્યુમ હાલે કાંઈ રહ્યા.
કાંબળી છે ને ઉલામ કાલ દો.
હાલે
અને વિડીયોનો એન્ડ થઈ ગયો છે ભાઈ, આજનું પેકઅપ થઈ ગયું છે.
એ આ વાળા કાંબળી આ કુગુની સડી
તો ગાઈસ, ડેલી બ્લોગ આપણે આજે અહીંયા પૂરો કરશું.
કોની સાડી અને સૂર્યવંશમનો એન્ડ કર્યો ભાઈ.
અત્યારે આપણે
સૂર્યવંશમ બનાવ્યું છે આજ.
એવું એક દિવસ
20 મિનિટનો વીડિયો છે, 10 મિનિટનો બ્લુપર છે,
અત્યારની સરકારને મહેરબાની
તો અહીં કને આજુબાજુના લોકો ઘર છોડીને જતા રહે
પણ ઓલ કેરેક્ટર આમ ભાઈ છેલ્લે છેલ્લે મજા આવી ગઈ ને.
બૂમ પડાયો ભાઈ.
છે એ ટાઈપનો, કેમ કે આમાંથી એટલી દુર્ગંધ આવતી હોય છે, સુગંધ આવતી હોય છે.
બૂમ પડે તો વ્લોગર ચાલુ થઈ જશે.
કેમ કે ડેલી બ્લોગ જેમ આપણા હોય છે એમાં ડેલી આ કપડા સ્પ્રે કરવામાં આવે છે.
ખાલી તમે વિડીયો જે રીતે બન્યો આ એનું મૂડ જોઈ લો. મેડમના મૂડ ઉપરથી નક્કી થાય છે કે વિડીયોમાં કેવું રહ્યું એમ, કેવું રહ્યું.
આપણે એક આ હતો નિલેશ કિશન
એકદમ મસ્ત, મજા આવી જાય.
મોઢું જોઈને લાગતું નહીં મસ્ત રહ્યું એમ,
એ તો મારું મોઢું જેવું હ.
એવું છે.
પેલી બાજુ વાહતાજી છે, વિનોજી છે, ઓલી ભેંસ છે, આ એનું પાડું છે અને
એમાં ફોન લાયા?
ચલો
પેલી
ચાર્જિંગ માં
પેકઅપ.
રિક્ષા છે.
તું માર ફોન લાવી દે એટલે માર તાર ફોન.
તો આ ધોબલા પાસે બેઠા છે.